હવે આ ભલે પાડી દે, પાડી દેવા દે.
પાડી જ જાય છે ને, ભલે ને પાડી દે. જો આ સાહેબે મારો ફોન ફોડી નાખેલો છે. એ પાડી દેવા દે, પાડવા દે ને, ભલે ને પાડે, ભલે પાડે, તમ તારે પાડવા જેવા મંજૂરી છે.
5 લાખ નો લાડો તો બાપા, બાપા, 5 લાખ નો લાડો.
ભલે ભલે પાડી દે, ભલે પાડી દે, પાડી દેવા દે, પાડી દેવા દો, ભલે પાડે. જો પેલા પ્રથમમાં મારો ફોન ફોડી નાખેલો છે સાહેબે આંચકીન. હા, વિડીયો ચાલુ જ છે સાહેબ તમ તારે.
મારા ગોગલા ભાઈ, તારે ગા થઈ જાય બાપા, મારા છોકરા માથા 5 લાખ નો લાડો.
એ પાડી દેવા દે, ભલે પાડે. એ બુજ્જા, એ બુજ્જા, ભલે પાડે, ભલે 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 પાડે, પાડવા દે. હાલ પર એ ભલે પાડે ભાઈ.
હું આપી દઉં ને હાલ.
ભલે પાડે, પાડી જવા દે, ભલે ભલે પાડે, પાડવા દે ને, પણ એ તો ભલે. આ એ પછી કાલ થાય, કાલ. અત્યારે સાંજે કરી નાખશું તમ તારે બધું. એ બુજ્જા, ભલે પાડી દે, એલા પાડી દેવા દે ને. પણ આ તો સેફટી માટે છે, આપણે ક્યાં બીજું કઈ કરીએ? પાડવા જ દેવાના છે, ભલે પાડે.
આવું ગરીબ માણસ કહેવાય, ન પડવા દેવાય. ગરીબ માણસ કહેવાય.
એ બધું થઈ જાય ફળદા.
એમને સરકારી ભોમાં બધા આ લાકડ જ્યાં આવે ને સરકારી ભોમાં જ છે.
કોઈ દબેલું નથી ને? કોઈ દબેલું નથી ને સરપંચ? વાંધો નહીં, ભલે પાડી દે, આપણે ક્યાં ના પાડી છે? વાત કરી લ્યો સરપંચ, વાત કરી લ્યો. ફોનમાં વાત કરવામાં શું વાંધો છે તમારે? વાત કરો ને, તમારે શું બીક છે કાંઈ કોઈની? તો પછી ફોનમાં વાત કરતા તમને શું થાય છે? હાલે લઈ લે ફોન, વિડીયો ઉતરી ગયો. તમ તારે વાત ન કરો તો વાંધો નહીં. કાગળ જો કોઈક લઈ ગયું ને ફાડી નાખ્યું કોકે. આ રહ્યું કાગળ, એને વાંચી દઈ કે મેં વાંચી લીધું છે એમ. હા, મારો ફોન ફોડી નાખેલો છે.
આ જ્યાં આવે ને આ જો સરકારી ભોમાં બધે લખેલું છે.
કોઈ વાળેલું નથી ને સરપંચ? કોઈ વાળેલું નથી ને? કોઈ જગ્યા દબાણમાં નથી ને? એ પેલા જવાબ દેવો પડશે ને, હવે તો પૂરો ખેલ થાય.
હવે એ તો ને આ બધી અરજી કરો. ભાવનગર ગયો તમે? હવે ક્યાંય એને ગામો ભાવનગર આવે તું તારે.
એ ઓલા પણ લઈ લે, ઓલી ગાડીમાં ઓલા લઈ ગયા. ગાડીમાં લઈ જવાનું શું કારણ છે સાહેબ?
અલા લઈ જા, ઈ બેન કે રોવે છે તું કે લઈ જા.
ભલે ને રોવે, રોવા જો ને, તો ખર્ચો થયો હોય રોવે. આવી આવો, આવી આવો.
ઈટું આખી આખી ઈટું નકળી જાય, લઈ લે, રવા દે એને કે ભાઈ.
ભલે એ ભલે પડ દે.
પાડી લે ઓ બાપા કે હું લેવા માણો કે.
અને બધું કાયદાસર કરજો.
એ બધી બજારો નીકળશે હવે. કોઈનું દબાણમાં નથી ને એ હવે જોવા મળશે તમને.
ત્યાં નકશા ગોતવા છે હો, અહીંયા નકશો દડતો નથી કે.
હવે નકશા જડશે એને કઈ.
આને કઈ આ થળિયામાંથી લઈ લે ભાઈ.
એ લઈ લે, લઈ લેજો, કાઢી નાખો તમ તારે.
હા બસ, એને કઈ લઈ લે, આ થળિયામાંથી ઉપાડી લે. એટલું પાડ્યા કાંઈ ન થાય, આ થળિયામાંથી કાઢી નાખ.
જો નયન બાપુ, ફોન ફોડ નાખેલો છે સાહેબે. ફોન મારો ફોડ નાખેલો છે. મકાન પાડવા આવ્યો, મારો ફોન ન વાક. વિડીયો ચાલુ જ છે તમ તારે.
નથી વાત કરતા, વાત નથી કરતા એવડા લોકો.
ભલે નો કરે.
ભલે ને, એ આપણે ક્યાં ઓલું છે તમ તારે? જો કાગળિયું દીધું છે, કાગળિયું નથી લીધેલું એને, એ કે અમે વાંચી લીધું એમ.
આ દાદાગીરીથી પાડે છે, સમજો.
ભલે ને દાદાગીરીથી પાડે, આપણે ક્યાં ઓલી છે? એ આવી એવો, એ બાપુ.
ના ના, નહીં કેવાય સરપંચ, ના.
ના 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 ના, ભલે ને ગામના પેલા દબાણ કરેલું છે એ નથી કઢાવતા. આ ગરીબ માણસને આવી લેવા આવે છે. આ બધે દબાણ કરેલું છે, દબાણ ન કઢાવ્યું ને મારું મકાન પડાવી દીધું તમે. હે, આ મકાન બહુ નડવા આવ્યું, આખું ગામ આખું દબાણમાં છે, એ નો તમે કઈ કરી ક્યાં? હે, નાના માણસને આવી લેવા આવ્યા ત્યાં ખોટે ખોટા.
માંડીને તે ઢાળિયા સુધી, ઢાળિયા સુધી દબાણમાં છે. હું હાસુ કહું છું.
ભલે રેવા દે, ગાળ નો બોલાય.
મને નો કહેવા આવતો.
રેવા દે તું.
સાંભળે ભાઈ.